જય માતાજી ખેડૂત મિત્રો, ફરીવાર આપણા વિડીયોમાં આપણું બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. જો આપણે આજે આવી ગયા દવા છાંટવા શીણામાં. જુઓ તો પાંચ વીઘામાં ફક્ત પંદર મિનિટમાં જ આપણું કામ કરી દેશે આ દવા મશીન. તમે જોઈ શકો છો કેવી રીતે આપણે આ કામ આપે છે. ઝડપથી કામ થાય ટેકનોલોજીથી. જો આપણે તમારે ખૂંદાય પણ નહીં, જગ્યા હોય છે તેમાંથી ઝડપથી કામ થાય.